આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં શાળા પ્રવેશ ઉત્સવની બ્રિફિંગ મીટિંગ યાનિ કે પ્લાનિંગ મીટિંગની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર એકથી પછી ડ્રોપ રેશિયો ઘટાડવા માટે પ્રવેશ ઉત્સવ એ સરકાર દ્વારા ગુજરાતને શિક્ષણ વિભાગને ખૂબ મોટી ભેટ આપી દીધી એક સમય એવો હતો કે વીસ ટકા નામાંકન થતું જ ના હતું ત્યારે આજે સો બાળકો જન્મે છે સો બાળકોનું સામે નામાંકન થઈ રહ્યું છે એની પાછળ વીસ વીસ વર્ષ સુધીની સરકારની અને સામાજિક ક્ષેત્રના શિક્ષણ વિભાગની તમામની મહેનતથી આજે એ સ્ટેજ પર પહોંચ્યા છીએ આપણે કે શાળામાં સો નામાંકન થઈ રહ્યું છે પ્રાથમિક શાળા હાઈસ્કૂલ અને માધ્યમિક માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક તમામ શાળાઓની અંદર પ્રવેશ ઉત્સવ તારીખ છવ્વીસ સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ કન્ટિન્યુ રહેશે આ અમારી ઘણી યોજનાઓ છે આરટીમાં ગુજરાત ભારતની અંદર નંબર વન શિક્ષણ વંચિતો બાળકોને શિક્ષણ આપવામાં નંબર વન રહ્યું છે ત્યારે આજે ગુજરાતની અંદર

કે કોઈ પણ શાળાની અંદર કોઈ પણ વસ્તુની ઘટ ન હોવી જોઈએ એ હિસાબે આજે ગુજરાતની અંદર એક લાખ આઠ હજાર સ્માર્ટ ક્લાસ લોકાર્પણ થઈ ચૂક્યા છે એકવીસ હજાર કમ્પ્યુટર લેબમાં લેબમાંથી એક વીસ હજાર ઉપરની કમ્પ્યુટર લેબ્સ પૂર્ણ કરવામાં આવી છે નેવું બાળકથી અંદર જે શાળાઓ છે ત્યાં પણ હવે છવ્વીસ જેટલા નવા સ્માર્ટ ક્લાસ નવા ઓરડાઓ નવી શાળાઓ સ્ટેપ બાય સ્ટેપ બની રહી છે અને નવા શિક્ષકોની ભરતીથી ગુજરાતની અંદર એક પણ શાળામાં શિક્ષક ઘટે નહીં એ હેતુ છે પણ મુખ્યમંત્રી શ્રીના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન નીચે શિક્ષણ વિભાગે ખૂબ સુંદર કામગીરી કરી છે ત્યારે નવા શિક્ષણ વિભાગની અંદર જ્યારે નવું સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે એ નાના ભૂલકાઓને આપણે હૃદયપૂર્વક આવકારીએ એમને એવું લાગે કે અમારો મંત્રીશ્રીઓ આવ્યા હતા ધારાસભ્યશ્રી આવ્યા હતા આઈએસ ઓફિસર આવ્યા હતા આઈપીએસ ઓફિસર આવ્યા હતા તમામ સામાજિક ક્ષેત્રે સફળ થનારા એનજીઓ આવ્યા હતા તો એના હિસાબે એક પ્રવેશ નો પ્રવેશ ઉત્સવનો એક માહોલથી આજે ગુજરાતમાં માં સો સો ટકા શાળાની અંદર નામાંકન થઈ રહ્યું છે આ યોજનાઓથી લઈને વાલીસ સુધી પહોંચાડવાનો પણ શિક્ષણ વિભાગનો સરસ પ્રયાસ થઈ રહ્યો છે